ફાઇનલી ગાઈઝ, હું રેડી થઈ ગઈ છું. નવનીત રેડી થઈ ગયા છે. એ ચા પી લઈએ એટલે અમે નીકળશી બારે ફરવા. હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, મહાદેવ. કેમ છો બધા? મજામાં? શોભા નવું બ્લોગમાં welcome છે. આજે અમે જઈ છીએ ફરવા. ક્યાં જાય છીએ તમને ખબર નથી, હું તમને કહીશ. ફાઇનલી ગાઈઝ, અમારી ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે. તમને લોકોને ખ્યાલ તો આવી જ ગયો હશે કે અમે જાય છીએ રાજકોટ સાઈડ. હજી હું તમને આગળ જણાવીશ કે અમે કઈ જગ્યાએ જઈ છીએ, તે પેલા હું નહીં કહું. જો ગાઈસ, બહુ મજા આવતી હતી, બહુ મસ્ત મજાનો વ્યૂ હતો અને સાંજ થવા આવી હતી એટલે અને પવન બહુ હતો એટલે આપણે ઉડી લીધી ચૂંદડી. જયુના વાળ જો કેવા ઉડે છે. ખામટા આવ્યું એટલે રાજકોટ તરફ અમે જાય છીએ. તમને થોડો ઘણો તો ખ્યાલ આવ્યો જ હશે, અમે પડધરી ટોલ નાકે પહોંચ્યા છીએ. હવે અહીંથી કઈ બાજુ જાય હું તમને બતાવું. હાય ગાઈઝ, આ પડધરી ટોલ નાકું તમે ટપો ને તે પછી આ સાઈડ આમ ઉતરવાનો રસ્તો આવે છે, ત્યાંથી જવાનું છે. આગળ કહું કઈ જગ્યાએ જવાનું કહું છું એમ, પણ અમારો રસ્તો ફોલો કરજો તમે ગાઈઝ, એટલે તમે એક મસ્ત મજાની લોકેશન પર પહોંચી જશો. મેચ ચાલતો એટલે નવનીત એનો મોબાઈલ કાઢીને ટીમ બનાવવા માંડ્યા હતા અને જયું છે ને સૂઈ ગયો હતો. મસ્ત મજાનો નથી આપણે એ પુલ ઉતરીને પછી મસ્ત આવો રોડ આવે છે, સુનસાન હોય, બહુ આ સાઈડ માણસો રહેતા નથી. અને આ પુલિયું છે, એનું કામ ચાલી રહ્યું છે અને ઉપરથી ટ્રેન જાય છે.
ફાઇનલી ગાઈઝ, અમે જે લોકેશન પર જવાના હતા ત્યાં પહોંચી ગયા છીએ. અહીંયા બહુ મસ્ત મજાનું મામા સાહેબનું મંદિર છે. અમે અહીંયા દર્શન કરવા આવી છીએ. તમને બતાવું કેટલું મસ્ત લોકેશન છે અને મંદિરે કેટલું મસ્ત છે. મસ્ત મજાના લોકેશન પહોંચી ગયા છીએ અને અહીંયા છે ને બહુ મસ્ત મામા સાહેબનું મંદિર છે. બહુ બધા આવે છે. આવી રીતના પગથિયા ઉતરી અને નીચે જવાનું છે. ચોમાસામાં આવી તો અહીંયા બહુ બધું પાણી હોય. જો ગાઈઝ, કેટલું મસ્ત મંદિર છે અને અહીંયા એક પ્રકારની બહુ મસ્ત શાંતિ પણ મળે. તમે
ફાઇનલી પહોંચી ગયા છીએ, હવે મંદિર જાય છે દર્શન કરવા.
સરસ શાંતિથી અમારા મસ્ત દર્શન થઈ ગયા છે. અમે દર્શન કરીને હવે અહીંયા વ્યવસ્થા છે એ જોઈ છે, કેમ કે અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ. વ્યવસ્થા બહુ સારી છે. અહીંયા શ્રીફળ વધેરવા માટે પણ બહુ સારું છે. ચોખ્ખાઈ પણ એટલી સરસ છે મંદિરમાં. અને સામે પાણીનો પરબ બંધાવેલો છે, એટલે અહીંયા પાણી પણ બહુ મસ્ત છે. જો કેટલું ચોખ્ખાઈ કેટલી સરસ છે, તમે જોઈ શકો છો ગાઈસ. પ્રોપર તમને આખી જગ્યા બતાવું ગાઈસ. જો તમે જો, આ મંદિર છે, આમથી આ મવાઈ છે, આગળનો પટ છે અને આ મંદિરની વાહિલા ભાગમાં પટ છે, સામેના ભાગમાં ટૂંકમાં આ પટ છે. જો જયુને તો બહુ મજા પડી ગઈ હતી. જયુને એના પપ્પા બે હાલતા હતા, વોક કરતા હતા. જો.
હાય ગાઈસ, બહુ મસ્ત મજાના દર્શન થઈ ગયા છે. બહુ મસ્ત જગ્યા છે. જગ્યા એટલી બધી છે તે તમને એમ તમે ઇન કેસ કોઈક દી આખો દી આવો તો તમને બહુ મજા આવે આમાં રહેવાની. ટૂંકમાં જમવાનું લઈને આવો તો જમવાની બહુ મજા આવે. વચ્ચે છે ને પાણી નીકળે છે, એટલે ઇન કેસ જો ચોમાસામાં તમે આવો તો એ પાણી નીકળતું એને ટપીને તમારે આવવાનું રહેશે. પણ અત્યારે તો એવું કાંઈ છે નહીં, હું તમને બતાવીશ, અત્યારે પાણી છે નહીં.
જો ગાઈસ, મંદિરની બહાર નીકળીને એટલે આટલું મસ્ત જગ્યા છે. લોકેશન બહુ સરસ છે અને આ વચ્ચે જે જગ્યા રહી એમાંથી પાણી નીકળે છે.
બહુ મસ્ત મજાના દર્શન થઈ ગયા. બહુ મસ્ત મજાની જગ્યા છે. આ મામા સાહેબનું મંદિર છે. પડધરી ટપો કા પડધરી પહેલાં ધ્રોલથી આવો તો પહેલાં આવે છે આ. પડધરી આવવું ન પડે. બહુ મસ્ત મંદિર છે. જુઓ તમે ગાઈસ, લોકેશન જુઓ તમે. કઈ.
હમ.
આપણે પણ થોડીક મજા લઈ લીધી. રીલ બનાવવાની હતી, રીલ બનાવી, પણ હજી પોસ્ટ નથી કરી મેં.
મસ્ત દર્શન થઈ ગયા. અમે થોડીક વાર બેઠા, ફોટા પાડ્યા, પછી હવે આરતી ચાલુ થઈ ગઈ છે, એટલે હવે અમે આરતીમાં થોડોક લાભ લીધો. પછી હવે અમે ઘરે જશી, કેમ કે રાત થઈ જશે. ગાડી લઈને આવ્યા છીએ, જયું રસ્તામાં સૂઈ જાય. ગાડીએ પછી ગયા છીએ, હવે ગાડી અમારી ઘરથી સ્ટાર્ટ. જોઈ લ્યો કેવા મસ્ત દર્શન અહીંથી જ થાય છે અમને. નવનીત તેનું કામ ચાલુ રાખે પછી જેનાથી ગાડી ચાલે. આ ભાઈને રેતીમાં રમવાની બહુ મજા આવી ગઈ. જો જયું, જાવું છે ઘરે? જયું, હાલો ઘરે. જયું, હાલો ઘરે.
થઈ ગઈ છે અમારી ગાડી ચાલુ, પાછા અમે જઈ છીએ ઘરે.
હાય ગાઈસ, ગયા ત્યારે તમને આ મંદિર બતાવ્યું હતું, નવું જ બન્યું છે મંદિર. જુઓ તમે, મંદિરમાં લાઇટિંગ કેટલી મસ્ત છે, બહુ મસ્ત લાઇટિંગ છે. જુઓ તમે, રામેશ્વર મહાદેવ. હે મહાદેવ બાપા.
બહુ મસ્ત મજાના ને દર્શન અમે કરી લીધા. ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. બાય. હાય ગાઈસ, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. મસ્ત હવે દર્શન અમે અહીંયા કરી આવ્યા છીએ અને આજ મંગળવાર છે એટલે મેલડીમાં એ જવાનું છે ને દર્શન કરવા જવાનું છે. જમી લઈ, ફ્રેશ થઈ જાય, પછી મેલડીમાં એ જાસી. દર વખતે મંગળવાર મેલડીમાં એ જાય છે એટલે હું તમને દર્શન કરાવું છું, દર્શન કરાવીશ. પણ ત્યાંથી મારો બ્લોગ પૂરો થઈ જાય છે. Bye, good night, Mahadev. Subscribe કરવાનું ભૂલતા નહીં.